નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની નહીં પણ આખા દક્ષિણ ગુજરાત તેમજ ભારતની સૌથી ખ્યાતનામ અને જાણીતી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર આજરોજ એક નવા મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મશીન જે ખરું એ દર્દીઓને ઉત્તમ સારવાર આપી શકાય, રાહત દરે સારવાર આપી શકાય, સચોટ સારવાર આપી શકાય એ ભાવનાથી નવીનીકરણની સાથે, ટેકનોલોજીની સાથે ચાલતી એકમાત્ર હોસ્પિટલ એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર આજ રોજ મોંઘું અને સચોટ નિદાન કરતું મશીન જે ખરું એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના તમામ હોદ્દેદારો સહિત જે સખાવતી દાતા છે એ દાતા પરિવાર પણ ઉપસ્થિત રહ્યો હતો અને એમના દ્વારા આ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મશીન દ્વારા દર્દીઓને ઉત્તમ, સચોટ અને સૌથી સરળ અને સૌથી શ્રેષ્ઠ સારવાર આપી શકાશે તો એ ભાવનાથી આ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના યોગેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજના દિવસે આ સંસ્થાને માટે અડતાલીસ વર્ષ પછી આ છેલ્લા દસ વર્ષથી જે અમે ચેન્જિંગ કરી રહ્યા છે તેની અંદર ક્વોલિટેટિવલી અને એફોર્ડેબલ લેવલની સર્જરીઓ માટે જરૂરિયાતવાળા સાધનો જેને કહી શકાય એવું દુનિયાનું સર્વશ્રેષ્ઠ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે એ જય આલ્કોન કંપનીનું આજે વિટ્રેક્ટોમી કોન્સિલેશન મશીન અમે સ્થાપિત કરી રહ્યા છે. ત્યારે આ મશીનને માટે જેમણે દાન આપીને સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા માટેની અમારી પહેલને સાથ આપીને ગણેશ સિસોદરાના શ્રી મહેશભાઈ અને દક્ષાબેન, એટલે કે રંગ અવધૂત પરિવારના જેના ઉપર હાથ છે એવા આ પરિવાર તરફથી અમને લગભગ દોઢ કરોડ રૂપિયાની સખાવત આ સંસ્થાને મળી છે. તેમાંથી એક કરોડ રૂપિયાના ખર્ચે આ વિટ્રેક્ટોમી કોન્સિલેશન મશીન અમે લઈ શક્યા છે અને એનું આજે ઉદ્ઘાટન સમારંભની અંદર આપ સૌને જણાવતા આનંદ થાય કે આ વ્યક્તિએ એની સાથે જ આ સંસ્થાને ઇલેક્ટ્રિસિટી બિલની અંદર રાહત થાય તે માટે ગ્રીન એનર્જીની શરૂઆત કરવા માટે સોલર પેનલ માટે પણ પચાસ લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું છે અને લગભગ બે મહિનાની અંદર એ પેનલોનું ઇરેક્શન પણ થઈ જશે ને એને કારણે આ સંસ્થાને દર વર્ષે દર મહિને લગભગ સાઠથી પાસઠથી સિત્તેર હજાર રૂપિયાની બચત થશે અને એ જે બચત થશે વાર્ષિક લેવલ પર એનો ઉપયોગ અમે ગરીબ દર્દીઓ માટે પણ કરવાના છે.
આ ઇન્સ્ટ્રુમેન્ટને લઈને આવતા વર્ષની અંદર લગભગ સો જેટલી સર્જરીઓ કે જેની બજાર કિંમત નોર્મલ લેવલની પચીસથી ચાલીસ હજાર હોય, પ્રાઇવેટ લેવલની અંદર લગભગ એંસીથી એક લાખ રૂપિયાની હોય, એવી સો જેટલી સર્જરીઓ કોઈ પણ જાતના ભેદભાવ વગર જે વ્યક્તિને જરૂરિયાત હશે તે વ્યક્તિને અમે ટોટલ ફ્રી ઓફ કોસ્ટમાં કરી આપવા માટેની બાંહેધરી આપીએ છીએ. આવી બધી નવી ઉપલબ્ધિઓ દ્વારા આ સંસ્થા આજે ભારતની પ્રથમ હરોળની પહેલી દસ હોસ્પિટલોમાં એની ગણના થાય છે. પણ અમે એને એનો ગર્વ તો છે જ, પણ અમે હંમેશા એવું માનીએ છીએ કે અમારી સંસ્થા ક્વોલિટેટિવ એફોર્ડેબલ લેવલની અમારી ચેરિટેબલ ઇન્સ્ટિટ્યુશન છે. એટલે આજે કોઈ પણ વ્યક્તિને પૈસાને કારણે આ સંસ્થામાંથી આંખની સારવાર માટે પાછું જવાની જરૂરિયાત નથી. એવી રીતે અમારી કામ કરવાની આ પદ્ધતિઓને કારણે આજે અમે આખા ભારતમાં, ખાલી નવસારી પૂરતું મર્યાદિત નહીં, ગુજરાત પૂરતું મર્યાદિત નહીં, પણ સમગ્ર ભારતમાં અને દુનિયાની અંદર એક ખ્યાતિ પ્રાપ્ત આંખની હોસ્પિટલ તરીકે પ્રસ્થાપિત થયા છે. અમે લગભગ એક વર્ષ બાદ અમે આ સંસ્થાના પચાસ વર્ષની ઉજવણી પણ સારી રીતે કરવા જઈ રહ્યા છે, ત્યારે આ બધી જ વસ્તુઓની ઉપલબ્ધિ અમારે માટે આનંદની લાગણીઓ છે. ખૂબ ખૂબ આભાર. આ સંસ્થાનો જેટલો લાભ લેવાય તેટલો વધારે સારો રહેશે. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જે પ્રમાણે આપે સાંભળ્યું અને આપ નિહાળી રહ્યા છો એ મુજબ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર એક નવું મશીન લાવવામાં આવ્યું છે કે જે ઉત્તમ, શ્રેષ્ઠ અને લેટેસ્ટ ટેકનોલોજીને આધીન છે અને જેથી કરીને હવે આવનાર ભવિષ્યની અંદર જે દર્દીઓને એ રોગથી પીડાતા હશે એમને સચોટ સારવાર આપી શકાશે. ફરી એકવાર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ જે ખરી એ ઉત્તમ આંખની હોસ્પિટલ સાબિત થવા જઈ રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.